તો ખેડૂત મિત્રો, આ અત્યારે આ પાન આપણે એમનું તોડેલું છે. આ કલકત્તી તમાકુનું પાન આ જોઈ શકો છો તમે. આ કલકત્તી તમાકુનું મિત્રો પાન છે. આ એક નહીં, અમે અહીંયા ઘણા બધા પાન તોડેલા છે. આ તમે જોઈ શકો. આ ખેડૂત મિત્રો કલકત્તી પાનનું રિઝલ્ટ છે. એક છોડ નહીં, તમે જે પણ છોડ જોશો ને, તમે જે પણ છોડ જોશો એ છોડના પાન આ રીતના લંબાઈ પહોળાઈ અને આ રીતના વિકાસવાળા, આ રીતના વજનવાળા. આની ખાલી આ વજન જુઓ તમે, આ વજન જુઓ તો મિત્રો તમે, આની જે ચમક છે, પાનની લંબાઈ પહોળાઈ, એનો વિકાસ ગજબનો છે. આ તોડવા પાછળનું મિત્રો કારણ એ છે કે એમની તમાકુ આજે જે અમે શૂટિંગ લેવા આવ્યા છે તો અડધી તમાકુ એમની તૂટી ગઈ છે અને હવે આ બાકી છે, બરાબર ને? આ જો મિત્રો આખો છોડ તમને હું બતાવી દઈશ. જુઓ આ જોઈ લો, ચાલો જો આ જો ખેડૂત મિત્રો આ તમાકુ છે, આનું વજન તો જો લગભગ કેટલું બધું વજન જો આ. આવું રિઝલ્ટ મિત્રો કલકત્તીનું ભાગ્ય જ તમને જોવા મળે. હવે આ ખેડૂત મિત્રએ જે ફાયદો લીધો છે એ ગજબનો ફાયદો છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. સૌ પ્રથમ આજે આ યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય અને આ વિડીયોની અંદર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મારી ખેડૂત વિષયક જે પણ સારી રિઝલ્ટવાળી વીડિયો છે અને જે ખેડૂત મિત્રોને ફાયદો થાય છે એ વીડિયો તમારી સુધી પહોંચતી રહેશે. અને મિત્રો આજે જે હું ઉપસ્થિત થયો છું જે કહેવાય ખાસ ઊંઝા તાલુકાની અંદર અને ઊંઝાની અંદર જે તમાકુનું વાવેતર કરેલું છે ખેડૂત મિત્રોએ, એ ખેડૂત મિત્રોને શાનદાર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. આ તમાકુની અંદર અમારી દવા સ્પ્રે કર્યો છે, જમીનની અંદર અમારી દવા વાપરવામાં આવેલી છે અને ખેડૂત મિત્રો જે ફાયદો બતાવશે એ ફાયદો ગજબનો છે. તો સૌથી પહેલાં હું તમને આ એમની ટોટલ જે તમાકુ છે, તમાકુની અંદર શું રિઝલ્ટ મળ્યું છે એ રિઝલ્ટ તમને હું પહેલાં બતાવીશ. તો ખેડૂત મિત્રો આ અત્યારે આ પાન આપણે એમનું તોડેલું છે. આ કલકત્તી તમાકુનું પાન આ જોઈ શકો છો તમે. આ કલકત્તી તમાકુનું મિત્રો પાન છે. આ એક નહીં, અમે અહીંયા ઘણા બધા પાન તોડેલા છે. આ તમે જોઈ શકો. આ ખેડૂત મિત્રો કલકત્તી પાનનું રિઝલ્ટ છે. એક છોડ નહીં, તમે જે પણ છોડ જોશો ને, તમે જે પણ છોડ જોશો એ છોડના પાન આ રીતના લંબાઈ પહોળાઈ અને આ રીતના વિકાસવાળા, આ રીતના વજનવાળા. આની ખાલી આ વજન જુઓ તમે, આ વજન જુઓ તો મિત્રો તમે, આની જે ચમક છે, પાનની લંબાઈ પહોળાઈ, એનો વિકાસ ગજબનો છે. આ તોડવા પાછળનું મિત્રો કારણ એ છે કે એમની તમાકુ આજે જે અમે શૂટિંગ લેવા આવ્યા છે તો અડધી તમાકુ એમની તૂટી ગઈ છે અને હવે આ બાકી છે, બરાબર ને? આ જો મિત્રો આખો છોડ તમને હું બતાવી દઈશ. જુઓ આ જોઈ લો, ચાલો જો આ જો ખેડૂત મિત્રો, આ તમાકુ છે, આનું વજન તો જો લગભગ કેટલું બધું વજન જો. આવું રિઝલ્ટ મિત્રો કલકત્તીનું ભાગ્ય તમને જોવા મળે. હવે આ ખેડૂત મિત્રએ જે ફાયદો લીધો છે એ ગજબનો ફાયદો છે. તો હવે આવું રિઝલ્ટ ચારે બાજુ બતાવી દેજો આ તમાકુ ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આ એક એક છોડ આવી રીતના થયેલો છે. કોઈ જગ્યાએ તમને એવું નહીં લાગે કે ભાઈ તમાકુ નાની રહી ગઈ, વજન ના પડ્યું, ઉત્પાદન ના મળ્યું. કારણ કે અમારા જે આ ખેડૂત મિત્રો છે છેલ્લા 2 વર્ષથી આ દવા વાપરે છે અને તમાકુની અંદર ફાયદો લે છે. તો હવે મિત્રો હું એમની મુલાકાત કરાવીશ, એ ખેડૂત મિત્ર શું શું પોતે કામ કરે છે અને આ તમાકુની અંદર શું શું ફાયદો લીધેલો છે. તો નમસ્કાર, આપણું નામ શું છે?
નમસ્કાર. જીતેન્દ્ર કુમાર પરસોત્તમભાઈ ટુંડાવ.
જીતેન્દ્રભાઈ પરસોત્તમભાઈ પટેલ, ગામ ટુંડાવ અને તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
પટેલ, ટુંડાવ, ગામ ટુંડાવ, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
તો મહેસાણા જિલ્લો લાગે મિત્રો અને તાલુકો ઊંઝા લાગે છે. તો જીતેન્દ્રભાઈ, આપણે આ તમાકુ કેટલા વીઘા છે?
આ ટોટલ 4 વીઘા.
4 વીઘા.
4 વીઘા.
4 વીઘા મિત્રો તમાકુ છે. તો આમાં તમે અમારી દવા છેલ્લા 2 વર્ષથી વાપરો છો.
2 વર્ષથી વાપરીએ છીએ.
આ દવા વાપરવાથી તમાકુમાં ફાયદો શું લાગે છે?
ફાયદો ઘણો, વજનમાં ઉતરે, વિકાસ એનો.
વજનમાં. આ જે પાનનો છે એની તમારું અનુભવ મુજબ તમે શું કહેવા માંગો છો?
પહેલા આટલો વિકાસ નતો, આ બે વર્ષથી વાપરીએ છીએ એટલે વિકાસ આ બતાવે છે.
આટલો વિકાસ નતો પહેલા. હા મિત્રો, આવો વિકાસ 2 વર્ષ પહેલા નતો, પણ 2 વર્ષથી અમારી દવા વાપરે છે તો આવો વિકાસ એમને મળે છે. આમ બે વર્ષ પહેલા તમારું ઉત્પાદન કેટલું રહેતું હતું?
જનરલી 25-30 મણ.
જનરલી મિત્રો 25-30 મણ કે વધારેમાં વધારે સારું હોય તો 35 મણ, એટલું જ લે.
હા, બસ બસ એટલું જ. હા હા, 45થી 50 મણનો અંદાજ ખરો.
પણ તમે આ દવા વાપરો છો 45થી 50 મણનો મિત્રો અંદાજ, અને અત્યારે જ્યાં લાઈવ તમાકુ છે 50 મણ ઉપર નીકળશે, થશે ને?
હમ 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 50 ઉપર નીકળશે.
50 ઉપર મિત્રો નીકળી જશે. મતલબ એટલું કહીશ 15થી 20 મણનો ફરક પડે છે કે નહીં પડતો?
હમ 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 હા, ચોક્કસ પડે.
પડે છે ને? તો અમારી દવા વાપરવાથી ખેડૂતને નહિવત ખર્ચની અંદર આવું પરિણામ મળતું હોય તો દવા વાપરવી જોઈએ.
વાપરવી જ જોઈએ.
100% વાપરવી જોઈએ.
હા, હું તો 2 વર્ષથી વાપરું છું. જેને જોઈ લે એનો વિકાસ ને બીજાને વાપર્યું તો વધુ નહીં, એમને રિઝલ્ટ બતાવશે.
બરાબર. કારણ કે મિત્રો બતાવશે. હવે તમે છેલ્લા તમે શું શું કામ કરો છો?
મારે તમાકુની ફેક્ટરી છે.
તમાકુની ફેક્ટરી છે
હા, એ 30-35 વર્ષથી તમાકુની ફેક્ટરી છે અને પોતાનું ખેતી એ બાજુમાં તમાકુની ને કરી જવું છું.
30 થી, હા ઓકે મિત્રો, 30થી 35 વર્ષ એ પોતે તમાકુની ફેક્ટરી લાગેલી છે અહીંયા ટુંડાવ ગામની અંદર છે. પાછળ બતાવી દેજો, આ એમની મિત્રો ફેક્ટરી છે, એની બાજુમાં જ આ ખેતર છે કે જે પોતે આ તમાકુ પણ કરે છે. અને તમારે પણ જો આવું રિઝલ્ટ તમાકુની અંદર જોઈતું હોય તો આ દવા વાપરો તો આવું રિઝલ્ટ મળશે, બરાબર છે?
હા, તો વાપરવી જ જોઈએ. હા,
તો અમારી દવા વાપરવાથી તમારે તમાકુની અંદર પાનના લંબાઈ, પહોળાઈમાં, વજનમાં, ઉત્પાદનમાં, ખાસ કોકડવાટમાં કોઈ પ્રશ્ન આવે છે તમારે?
વજનમાં બધામાં વિકાસ થશે. ના, કોકરવાટ નથી, એ પણ નીકળી ગઈ હોય હતી, એ પણ
અતિ મિત્રો કોકડવાટ નીકળી ગઈ, પણ કોકડવાટ બી કંટ્રોલ કરે છે અને બધી રીતના ફાયદો અમારી દવા કરે છે.
નીકળી ગઈ. હમ
હવે અમારી જે મિત્રો દવા એમને જે વાપરી છે, આપણી ક્રોપ પરિવર્તન અને પેસ્ટ્રોગો, આ બે દવાનો સ્પ્રે કરેલો છે.
હમ. અને આ અને આ પાણી સાથે આપેલી, આ બે વાર સ્પ્રે
કેટલી વાર? બે વાર ને? બે વાર મિત્રો આ દવાનો સ્પ્રે કર્યો છે, જે સ્પ્રે કરવાથી પાનની લંબાઈ, પહોળાઈ, ચમક, વજન બધું મેન્ટેન કરે છે.
અને એક વખતે આ પાણી સાથે જમીનમાં આપી.
આ જમીનની અંદર મિત્રો પાણી સાથે આપવાની દવા છે. ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર પાણી સાથે આપો છો તો તમારા છોડને જે પણ ખોરાક જોઈએ બધો મળી રહેશે, તમારો ખોરાક નાખેલો પણ છોડને મળી રહેશે અને આવું પરિણામ તમને પણ મળશે. તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ખેડૂત મિત્રો, મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર. Okay, thank you so much.